Hello friends, આપણી ચેનલ કુલ્સ નોલેજમાં આપ સભીનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરવાની છે ગૌણ સેવા, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ, જેમાં ચાર હજાર ત્રણસો ને ચારની જે મોટી ભરતી પડી છે તેના વિશે હું તમને માહિતી આપવાનો છું. તો વાત કરીએ આપણે, એ પરીક્ષા છે, અરે એ ભરતી છે એ ગ્રુપ એ અને ગ્રુપ બેમાં પાડવામાં આવી છે. તો ગ્રુપ એમાં છે head clerk, senior clerk, office assistant, collector કચેરીના ક્લાર્ક, કાર્યાલય અધિક્ષક, કચેરીના અધિક્ષક, એ રીતે અલગ અલગ જગ્યાઓ આપેલી છે જે તમે જોઈ શકો છો. અને ગ્રુપ બીમાં જુનિયર ક્લાર્ક અને assistant assistant depot manager, group બીમાં બે જગ્યાઓ આપવામાં આવી છે. એને ઓનલાઈન ભરવાની તારીખ આપેલી છે ચાર એક બે હજાર ચોવીસથી એકત્રીસ એક બે હજાર ચોવીસ સુધી. એ ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. અને સર્વગ્રવાર જગ્યાઓની ભરતી કે કઈ કઈ જગ્યાઓમાં કેટલી કેટલી જગ્યાઓ પડેલી છે. તો જુનિયર ક્લાર્કમાં બે હજાર ને અઢાર પડેલી છે, સિનિયર ક્લાર્કમાં પાંચસો ને બત્રીસ પડેલી છે, હેડ ક્લાર્કમાં એકસો ને ઓગણસિત્તેર પડેલી છે. એના પછી છે ઓફિસ આસિસ્ટન્ટ વર્ગ થ્રીમાં બસો ને દસ પડેલી છે, જુનિયર ક્લાર્ક વર્ગ થ્રીમાં પાંચસો નેવું, કાર્યાલય અધિક્ષણ વર્ગ ત્રણ, કચેરી અધિક્ષણ બે, સબ રજિસ્ટ્રાર ગ્રેડ વન વર્ગ થ્રી. એ રીતે અલગ અલગ જગ્યા ઉપર અલગ અલગ સંખ્યા આપેલી છે તે તમે જોઈ શકો છો. સૌથી વધારેમાં વધારે એ જુનિયર ક્લાર્ક વર્ગ થ્રીમાં આપેલી છે, જે બે હજાર ને અઢાર છે. અને આ બધી અલગ અલગ જગ્યાઓ આપેલી છે. કુલ ચાર હજાર ત્રણસો ને ચાર જગ્યાઓ આપેલી છે. ઓકે ફ્રેન્ડ્સ, એના પછી આપણે વાત કરવાની છે, અહીંયા માળખું આપેલું છે આપણને. એના પછી હેડ ક્લાર્ક વર્ગ થ્રી, ખાતાના વડાની કચેરીનું નામ, એ બધી આપણને માહિતી આપવામાં આવેલી છે. એની આપણે અત્યારે કોઈ જરૂર નથી.
એના પછી છે જે નીચેની આ માહિતી આપેલી છે, આ એ તમારે પીડીએફમાં જોઈને એક વખતે ચેક કરી લેવાની છે. વયમર્યાદા આપેલી છે એકત્રીસ એક બે હજાર ચોવીસથી વીસ વર્ષ વીસ વર્ષથી ઓછી નહીં અને પાંત્રીસ વર્ષથી વધુ ના હોવી જોઈએ. જે વયમર્યાદામાં છૂટછાટ આપેલી છે તેની આપણે વાત કરી લઈએ. સામાન્ય કેટેગરીના મહિલા ઉમેદવારોમાં પાંચ વર્ષની, અનામત કેટેગરીના પુરુષ ઉમેદવારોમાં પાંચ વર્ષ, અનામત કેટેગરીના મહિલા ઉમેદવારો દસ વર્ષ, સામાન્ય કેટેગરીની શારીરિક અશક્તતા ધરાવતા પુરુષ ઉમેદવારો માટે દસ વર્ષ, અશક્તતા ધરાવતા મહિલાઓ માટે પંદર વર્ષ, શારીરિક અશક્તતા ધરાવતા પુરુષ ઉમેદવારો માટે અનામત કેટેગરીના પંદર વર્ષ, અનામત કેટેગરીના શારીરિક અશક્તતા ધરાવતા મહિલા ઉમેદવારો માટે વીસ વર્ષ. આ રીતે અલગ અલગ છૂટછાટ આપવામાં આવી છે. એના પછી છે ખાસ અરજી કરવાની તારીખ આપણે ધ્યાનમાં રાખવાની છે એક બે બે હજાર સોરી છેલ્લી તારીખ બે હજાર ચોવીસ આપેલી છે, એકત્રીસ એક બે હજાર ચોવીસ. કોમ્પ્યુટરની જાણકારી હોવી જોઈએ, જો નહીં હોય તો ફોર્મ રદ કરવામાં આવશે. અહીંયા લખેલું છે ધોરણ દસ અથવા કે બારની પરીક્ષા કોમ્પ્યુટરના વિષય સાથે પાસ કરેલ હોય તેવા પ્રમાણપત્રો ધરાવતા હોવા જોઈએ. ઓકે ફ્રેન્ડ્સ, એના પછી શૈક્ષણિક લાયકાત આપેલી છે. શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, પગારની પગાર પણ બતાવવામાં આવ્યો છે. એમાં આપણે પગારની વાત કરી લઈએ કે કયા પદ મળવાથી આપણને કેટલો પગાર મળે છે. તો હેડ ક્લાર્કમાં ચાલીસ હજાર આઠસો, સિનિયર ક્લાર્કમાં છેતાલીસ હજાર, ઓફિસ આસિસ્ટન્ટમાં છવ્વીસ હજાર, કલેક્ટર કચેરીના ક્લાર્કમાં છવ્વીસ હજાર, જુનિયર ક્લાર્કમાં છવ્વીસ હજાર, કાર્યાલય અધિક્ષણમાં છેતાલીસ હજાર, અરે સોરી ઓગણપચાસ છસો, કચેરી અધિક્ષણ ઓગણપચાસ છસો, સબ રજિસ્ટ્રાર ગ્રેડ ઓગણપચાસ છસો.
એ પાંચ વર્ષ સુધી ફિક્સ પગારમાં આપવામાં આવેલા છે, જે પાંચ વર્ષના પગારમાં ફિક્સ રહેશે. એના પછી છે સબ રજિસ્ટ્રાર ગ્રેડ ટુમાં ચાલીસ હજાર આઠસો, સ્ટેમ્પ નિરીક્ષણમાં ચાલીસ હજાર આઠસો, સમાજ કલ્યાણ નિરીક્ષણ ચાલીસ આઠસો, મદદનીશ સમાજ કલ્યાણ અધિક્ષણ ઓગણપચાસ છસો, સમાજ કલ્યાણ નિરીક્ષણ ચાલીસ આઠસો, ગૃહમાતા છેતાલીસ હજાર, ગૃહપતિ છેતાલીસ હજાર. એમ અલગ અલગ જગ્યાઓ પર અલગ અલગ પગારો આપેલા છે. એના પછી પરીક્ષા ફી છે. બિન અનામત વર્ગના હોય તો પાંચસો રૂપિયા અને અનામત વર્ગ હોય તો ચારસો રૂપિયા આપવાના છે. જે આ ફોર્મ ભરવાના છે એ ઓજાસ વેબસાઇટ ઉપર ભરવાના છે અને ત્યાં debit card, internet banking, U P I, wallet અલગ અલગ રીતે તમે પેમેન્ટ કરી શકશો. પરીક્ષાલક્ષી તબક્કો એક, પરીક્ષા પ્રાથમિક પરીક્ષા ગ્રુપ એ અને ગ્રુપ બી મુજબ લેવામાં આવશે. કુલ સો માર્ક્સનું પેપર લેવામાં આવશે. રિઝનિંગ ચાલીસ માર્ક્સ, ક્વેશ્ચન ત્રીસ માર્ક્સ, ઇંગ્લિશ અને ગુજરાતી પંદર માર્ક્સ. એમાં લઘુત્તમ લાયકી ધોરણ ઓછામાં ઓછા તમારે ચાલીસ માર્ક્સ તો લાવવાના રહેશે, ત્યારે મેરિટમાં તમારી ગણતરી થશે, નહીં તો એક એની કોઈ ગણતરી કરવામાં આવશે નહીં. એના પછી છે અરજી કરવાની રીત. ચાર એક બે હજાર ચોવીસથી એકત્રીસ એક બે હજાર ચોવીસ, ચાર એક બે હજાર ચોવીસથી એકત્રીસ એક બે હજાર ચોવીસ. ઓનલાઈન કરતી વખતે તમારે જે પંદર કેબીમાં ને એમાં ફોટા આવે છે એ રીતે એડજસ્ટ કરીને લગાવવાનું રહેશે. તમારી ક્વોલિફિકેશન એ બધું જે હોય એ જ કરવા અપલોડ કરવાની રહેશે. ફોટાની માહિતી આપેલી છે, પ્રિન્ટની માહિતી આપેલી છે, સામાન્ય શરતો આપેલી છે.
એના ઓકે ફ્રેન્ડ્સ, આ હતી ગૌણ સેવા પસંદગી ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળમાં જે વધુ જગ્યાવાળી જે ભરતી બહાર પડેલી છે અને અલગ અલગ વિભાગોમાં ભરતી બહાર પાડવામાં આવે છે. ઓકે ફ્રેન્ડ્સ, તો આ જો તમે તૈયારી કરતા હોય તો આ ભરતી તમારા માટે ખૂબ જ ઉપયોગી બનશે. જો તમને આ માહિતી સારી લાગી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો કે જે આવનારી ભરતીઓ વિશે પણ અપડેટ આપવામાં આવશે અને તેના અંગે તમે તૈયારી કરતા હોય તો તેની પણ માહિતી તમને આ ચેનલ પરથી મળી રહેશે. Okay friends, thank you.